ટિપિકલ નહીં પણ કંઈક યુનિક, એના માટે જાણીતા છે શ્રી હરિ મસાલા. હવે શિયાળાની ઋતુ અગર આવી અને એમાં તમને ઊંધિયું ખાવું છે તો તમે રેગ્યુલર ઊંધિયું બનાવીને ખાઈ લેશો, પણ જેને ઊંધિયું નથી ભાવતું તમારા ફેમિલીમાં કે ફ્રેન્ડ્સમાં, તો પછી શું કરશો? સોલ્યુશન છે ને, શ્રી હરિ મસાલા. શ્રી હરિ મસાલાનો સ્પેશિયલ ઊંધિયું મસાલો છે કે જેનાથી ઊંધિયુંમાં બહુ કાસ નહીં થાય, ઝટપટ બની જશે અને એમાં પણ કંઈક ક્રિએટિવિટી નાખી શકો છો તમે. ન માત્ર ઊંધિયું પરંતુ ઊંધિયાને કંઈક આમ ટ્વિસ્ટ કરીને, કંઈક ટર્ન કરીને સુપરહિટ બનાવી શકો છો. શ્રીહરિના ઊંધિયું મસાલાથી કંઈક ક્રિએટિવ ફૂડ આઇટમ બનાવશે દર્શિનીબેન શેખ. Gujarat First ની ટીમ આવી ગઈ છે સિંધુ ભવનના પેલેટમાં કે જ્યાં ભાજીભાઈ છે, એના ઓનર છે દર્શિનીબેન. એમની ક્રિએટિવિટીનો કમાલ છે. હવે દર્શિનીબેન, તમારી ક્રિએટિવિટી આ ભાજીભાઈ, હવે તમે આ શ્રીહરિના ઊંધિયું મસાલાથી શું ક્રિએટિવિટી કરશો એમને જ બતાવી દો. ઓકે, શરૂઆત કરીશું.
ચોક્કસથી.
ચાલો.
ચાલો,
શ્રીહરિના ઊંધિયાના મસાલાથી ભાજી જ્યારે બનાવવાની છે ત્યારે સૌથી પહેલાં તો મને ક્યુરિયોસિટી એ છે કે કયા કયા વેજીસ આમાં યુઝ થશે, કારણ કે ઊંધિયાના વેજીસ લઈને ભાજીના વેજીસ યુઝ થશે, મિક્સ શું થશે, બધું જ જાણવું છે. દર્શિનીબેન, કયા કયા વેજીસ આપ યુઝ કરવાના છો અને સૌથી પહેલી પ્રોસેસ કઈ?
એકચ્યુઅલી ઊંધિયા ભાજી હવે બનાવવા જઈ રહ્યા છે, તો દર્શકોને પણ એવું કન્ફ્યુઝન થાય કે હવે ઊંધિયા ભાજીમાં વેજીટેબલ્સ કયા?
હા હા
નોર્મલી તો ઊંધિયાના બધા જ વેજીટેબલ્સ તમે યુઝ કરી શકો, પણ હવે જ્યારે મેં ઊંધિયા ભાજી નામ આપ્યું છે તો ભાજીમાં અમુક લિમિટેશન આવી જાય.
હમ
ઊંધિયામાં આપણે કોઈ પણ વેજીટેબલ્સ યુઝ કરી શકીએ, પણ ભાજીમાં અમે થોડા લિમિટેડ વેજીટેબલ્સ કે જે નોર્મલ ભાજીમાં યુઝ થતા હોય, જેમ કે બટાકા, અદરક લસણ છે અને વટાણા, કોબીજ, ગાજર બધા.
હમ હા, કોબી, ગાજર.
મેં અત્યારે પાપડી અને એનો ઉપયોગ નથી કર્યો રીંગણનો, પણ કોઈને પસંદ હોય તો તમે કરી શકો છો.
હમ
તો એ દર્શકોના ચોઈસ ઉપર જાય છે કે આપણે કયા કયા વેજીટેબલ્સ યુઝ કરવા. અત્યારે મેં બેસિક જે પાઉંભાજીના ઇન્ગ્રીડિયન્ટ્સ હોય, વેજીટેબલ્સ હોય, એ યુઝ કરેલા છે.
હમ ડન. તો સૌથી પહેલા શું કરશું આપણે?
સૌથી પહેલાં તો મેં બધા વેજીસ ધોઈને રેડી રાખ્યા છે.
ઓકે,
હવે એને પહેલાં કટિંગ કરીશું આપણે.
All yours. તો વેજીટેબલ્સ કટ થઈ રહ્યા છે ત્યાં સુધી થોડી ગપશપ કરી લઈ દર્શિનીબેન સાથે. આ દર્શિનીબેન, હવે મને એમ કહો કે આ ઊંધિયું અને ભાજીનું કોમ્બિનેશન, ઊંધિયું ભાજી કેવી રીતના આઈડિયા આવ્યો?
એકચ્યુઅલી છે ને, તમે જે રીતે મારું મેન્યુમાં જોયું હશે કે મારી પાસે 10થી 12 પ્રકારની પાઉંભાજી ઓલરેડી અત્યારે છે.
હા,
અમે પાઉંભાજીમાં અલગ અલગ ઇનોવેશન કરતા જ રહીએ છીએ, અને જ્યારે અત્યારે શિયાળાની આટલી સરસ સિઝન છે જેમાં આટલા બધા ફ્રેશ વેજીસ માર્કેટમાં અવેલેબલ છે, અને ઊંધિયું અત્યારે શિયાળાનું એક એવી વસ્તુ છે કે જે દરેક ઘરમાં ખવાય છે અને બધા પસંદ પણ કરે છે ખાવાનું.
બિલકુલ. હમ
તો પછી અમને વિચાર આવ્યો કે આપણે ઊંધિયા ભાજી ટ્રાય કરીએ તો, અને એમાં પણ જ્યારે આ શ્રીહરિનો ઊંધિયા મસાલો મેં ટ્રાય કર્યો અને તમને વિશ્વાસ નહીં કરો કે એ એટલો સરસ મસાલો છે કે એમાં કોઈ પણ બીજા એક્સ્ટ્રા મસાલા એડ કર્યા વગર ખાલી એ મસાલાની સાથે પાઉંભાજી એટલી સરસ બને છે.
હા,
અને એ તમે એક વખત ખાશો પછી તમે નક્કી કરજો કે હું આમાં જરા પણ અતિશયોક્તિ નથી બોલવામાં. બહુ સરસ ભાજી બનીને રેડી થઈ છે અને હું ઈચ્છું કે આ ભાજી આપણે બધા સુધી પહોંચાડી શકીએ, એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ અને આઈ વિશ કે બધાને પણ પસંદ આવે.
બિલકુલ, આપનો આ અભિગમ કે બધા સુધી પહોંચે એના માટે Gujarat First પણ આવ્યું છે અહીંયા, અને આ Shrihari મસાલાની સાથે અમે તમને બતાવીશું કેવી રીતના એ ભાજી બને છે.
Thank you.
બહુ મજા આવશે, આઈ એમ શ્યોર. તમે જે રીતના કહી રહ્યા છો બહુ સારી બની હતી. હવે મને ખાવા માટે એક્સાઇટમેન્ટ છે.
ચલો બનાવી દઈએ.
બટાકાને બધું કટિંગ થઈ ગયું, રાઈટ?
યસ.
હવે થોડુંક કટિંગ બાકી છે, પછી સીધું આપણે એને બોઇલ કરીશું.
હા, બોઇલ કરીશું બધા વેજીસ મિક્સ કરીને. દર્શક મિત્રો, આપણે આ જે સબ્જી બધી કાપીને રેડી કરી હતી એને બાફીને હવે મેં સ્મેશ કરી દીધી છે અને એને આ બાઉલમાં મેં કાઢીને તૈયાર રાખી છે.
ભાજીનો બેઝ ઇન શોર્ટ રેડી.
હવે ભાજીનો બેઝ રેડી છે. હવે આપણે એનો તડકો લગાવીશું.
વાવ, હું તો હજી કલ્પના જ એ કરી રહી છું કે ઊંધિયાના ટેસ્ટની ભાજી કેવી લાગશે. હવે દર્શિનીબેન, સૌથી મોટો સવાલ મને એ થાય કે આ ભાજીભાઈ માટે જે સ્પેશિયાલિટી છે, પણ આ ભાજીભાઈ નામ જ એટલું જોરદાર છે ને, ભાજીભાઈ નામ તમે કેવી રીતના રાખ્યું?
ભાજીભાઈ નામ અમે એટલે વિચાર્યું કેમ કે અમારી પાસે લગભગ 10થી 12 પ્રકારની પાઉંભાજીમાં ફ્લેવર્સ છે, અલગ અલગ વેરાયટીઝ છે, જે તમને ઓલ ઓવર ગુજરાતમાં કદાચ એના ઇન્ડિયામાં પણ કહી શકો કે આટલી બધી ભાજી તમને નહીં મળે ક્યાંય જોવા. તો પછી બીજું કોઈ નામ રાખવા કરતાં ભાજીનું જ નામ કેમ ના રાખીએ કે કોઈ દર્શક મિત્રોને કે કોઈને બી યાદ રાખવું પણ ઇઝી પડે અને આટલી બધી ભાજી છે તો એ લોકોને ક્યારે બી એવી ઈચ્છા થાય તો લાઈક એ નામ એવું છે કે જલ્દી મોઢે ચડી જાય, એના માટે અમે આવું નામ વિચાર્યું.
બિલકુલ, આપણે ગુજરાતમાં હોઈએ ત્યારે ભાઈ હોય એટલે તો મોઢે ચડી જ જાય, અને ભાજીથી બધું જ છે અહીંયા, એટલે ભાજીને ભાઈ મિક્સ કર્યું, જોરદાર.
હા, એક્ઝેક્ટલી. હા,
હવે આગળ શું કરશું? તેલ ગરમ થઈ ગયું I think.
તેલ ગરમ થઈ ગયું છે.
Yes,
હવે આપણે તડકો લગાવીશું.
હા, સૌથી પહેલા કેબેજ finely chop,
કેબેજ, હા, finally chop cabbage. બહુ ગરમ. આદુ લસણની પેસ્ટ છે,
garlic paste, હા, આદુ લસણ પેસ્ટ.
લીલા વટાણા છે,
ટામેટા.
ટામેટા.
આ ગજબ લાગે, બાકી સ્મેલ તો બહુ મસ્ત આવે. હા, મને શરદી થઈ છે, મારું નાક થોડુંક બંધ છે ને છતાં પણ મને સ્મેલ આવે છે, તો તમે વિચારી શકો છો. વાવ, જોરદાર. અત્યારે મને એકદમ પ્રોપર ભાજી જેવી સ્મેલ આવી રહી છે. હવે આગળ જોઈશું ઊંધિયું જેવી સ્મેલ આવશે.
હા,
Thanks to Shri Hari masala. હવે પ્રોપર મેશ કરીશું ને?
યસ, આપણે જે કાચા વેજીટેબલ્સ નાખ્યા છે એને થોડું પાણી નાખીને ચડવા દઈશું અને પછી એને બરાબર સ્મેશ કરી દઈશું. નોર્મલી ઊંધિયામાં આખા વેજીટેબલ્સ હોય, પણ હવે જ્યારે આપણે પાઉંભાજી ફ્લેવર બનાવવા જઈ રહ્યા છે તો પછી એને ટેક્સચર આપણે ભાજી જેવું આપવા માટે વેજીટેબલ્સને આપણે સ્મેશ કરવા જરૂરી છે.
બિલકુલ. અને દર્શિનીબેન, સ્પેશિયલી આ ઊંધિયા ભાજીથી એક વસ્તુ સારી થશે કે જે લોકોને નથી ભાવતું ઊંધિયું એ લોકોને ભાવતું થઈ જશે.
હા,
એ ટેસ્ટ ઊંધિયાનો લઈ લેશે અને ભાજીની મજા માણી લેશે પાવ સાથે.
બહુ સાચી વાત કરી તમે.
મસ્ત સ્મેલ આવે છે. હા, તમે જેમ કહ્યું કે આ ભાજીભાઈમાં અલગ અલગ પ્રકારની ભાજીઓ છે, મેઇન કઈ કઈ હોય છે અહીંયા મતલબ?
અમારી જે સ્પેશિયાલિટી છે તે કાઠિયાવાડી તડકા ભાજી છે, જે દર્શકો બહુ પસંદ કરે છે.
હા, વાવ,
બીજી ભાજી છે અમારી ગ્રીન ભાજી, જે લીલી ડુંગળી અને પાલકનો બેઝ હોય છે.
ઓકે, વાવ,
એ એક તમે હેલ્ધી ભાજી તરીકે પણ એને લઈ શકો કે જે હેલ્થ કોન્શિયસ લોકો છે, હેલ્ધી ખાવાના શોખીન માટે.
બિલકુલ, ગ્રીન વેજીસ વાળી.
યસ, એમાં બધા ગ્રીન વેજીસ પડે, મસાલો પણ ગ્રીન પડે અને એટલી તમને જેને પાલક ના ગમતી હોય એ પણ એ લોકોને પણ ભાજી બહુ જ પસંદ પડે છે.
હા,
પછી છે અમારી પાસે ઘી ભાજી, ઇટાલિયન ભાજી, કાચી કેરી ભાજી, શેઝવાન ભાજી.
વાવ, કાચી કેરી ભાજી, વાવ, જબરું ઇનોવેશન કર્યું તમે ભાજીમાં.
હા, લગભગ 8થી 10, 10થી 12 પ્રકારની ભાજી છે મારી પાસે અને એ પણ બધી અલગ અલગ ફ્લેવર અને અલગ અલગ ટેસ્ટની ભાજી છે.
હવે ખાસું રેડી થઈ ગયું લાગે નહીં?
હા, હજી થોડીક વાર આપણે ચડવા દઈશું.
ઓલમોસ્ટ. હા, થોડીક વાર. તો શ્રીહરિ મસાલા અને ઊંધિયા મસાલાથી તો મતલબ તમે કમાલ કરી દેતા હશો આમાં તો, મતલબ બીજા બધા.
હા, શ્રીહરિનો મસાલો એટલો સરસ છે કે તમારે એ મસાલો આમાં વાપરીએ છીએ તો બીજા એક્સ્ટ્રા કોઈ મસાલાની જરૂર નથી પડતી.
હા,
ખાલી એ બસ એક જ મસાલો યુઝ કરવાથી તમને પ્રોપર ટેસ્ટ મળી જાય છે.
તમે જેમ ભાજીમાં અલગ અલગ ઇનોવેશન કરો છો, હવે શ્રીહરિ મસાલાના એમને ઓનરને મેં નહીં કહેવા માંગીશ કે એવા ઇનોવેશન એ બધા મસાલા એ લોકો હજી વધારે કરે તો આ તમારા બંનેની જોડે તો કમાલ કરી નાખશે યાર.
હા, ચોક્કસ. હા, બહુ સાચી વાત કરી આપે.
પણ શ્રીહરિ મસાલાને કેટલી ઓલરેડી વેરાયટી છે.
હા,
નાસ્તો હોય, પછી ભાજી પાઉનો પણ અલગથી મસાલો છે, પુલાવનો મસાલો છે, બટાકા વડા અને વોટ not M.
શ્રીહરિના બધા મસાલા બહુ જ સરસ આવે છે, એમાં તો કોઈ ડાઉટ જ નથી.
Exactly,
અને ઊંધિયા ભાજી તો મારો પર્સનલ અનુભવથી કહી રહી છું.
really nice.
હવે આપણે જે ભાજીનો બેઝ તૈયાર કર્યો છે એને મિક્સ કરીશું.
Wow, almost ready થઈ ગયું છે ભાજીનો બેઝ, રાઈટ?
યસ, હવે
અત્યાર સુધી ભાજી હતી, હવે
આપણે શ્રીહરિનો ઊંધિયા મસાલો આમાં એડ કરીશું.
ભાજીનું ઊંધિયું થઈ જશે.
યસ,
વાવ. બેઝિકલી દર્શીબેન, એક વસ્તુ કહીશું કે નોર્મલી જ્યારે મેન બનાવતા હોય ને ભાજી, ઘાય ઘા બનાવે, તમે એટલું પ્રેમથી બધું મિક્સ કરો છો ને, એ આપણી ફિમેલની ઇમોશન્સ દેખાય.
હા, અને ભાજી તો મારો પ્રેમ છે, જેને આટલા બધા લાડ લડાઈએ છીએ અમે. 10થી 12 પ્રકારની ફ્લેવર્સ અમે આટલા જ લાડ લડાઈને રેડી કરી છે.
યસ,
અને મારા હસબન્ડ બહુ જ ખાવાના શોખીન છે અને સાચું કહું તો બધા આઈડિયાઝ એમના હોય છે અને પછી રેસિપીઝ.
હા, એક્ઝિક્યુટ તમે કરો છો. બેસ્ટ પેર. જેમ શ્રીહરિ મસાલા સાથે તમારે ભાજીભાઈની બહુ સારી પેર બનશે, ટુ બી ઓનેસ્ટ. સ્મેલ હવે ધીરે ધીરે ઊંધિયાની કન્વર્ટ થઈ રહી છે. ભાજી બની ઊંધિયું. સ્મેલ ગજબ આવી રહી છે દર્શિનીબેન.
તમે જોઈ રહ્યા છો કે આપણી ઊંધિયા ભાજી ઓલમોસ્ટ રેડી છે.
હા, યસ,
અને આ મસાલાની ખાસિયત એ છે કે આમાં લસણ ડુંગળી કશું છે નહીં, એટલે જો જે જૈન ખાવાવાળા લોકો છે એ ફક્ત આ મસાલો યુઝ કરીને ઊંધિયા ભાજી બનાવી શકે છે.
હા, એને ભાવે,
પણ મેં આમાં લસણ એડ કર્યું છે, કેમ કે અમે રેગ્યુલર ખાવાવાળા છીએ અને લસણવાળી ભાજી, રેગ્યુલર ભાજી બધાને મેજોરિટી લોકો પસંદ કરે છે.
ભાવે છે. હા
તો પછી મેં અત્યારે લસણ એડ કર્યું છે, પણ જેને ના પસંદ હોય અથવા લસણ વગરનું જોઈતું હોય તો એ લોકો ફક્ત મસાલો નાખીને બનાવી શકે છે.
હા, એન્ડ ઇવન આમાં ખાલી ફક્ત શ્રીહરિનો મસાલો જ પડ્યો છે.
હા, બીજા કોઈ, એ તો મેં તમને પહેલાં જ જણાવ્યું કે એમાં બીજા કોઈ જ મસાલા, મીઠું, મરચું, હળદર, ધાણા જીરું અલગથી કશું નાખવાની જરૂર નથી. ફક્ત ને ફક્ત શ્રીહરિનો ઊંધિયા મસાલો નાખવાથી જ તમારી ભાજી રેડી થઈ જશે.
ગજબ.
ટાઈમ કેટલો બચાવી નાખે આ.
બહુ ટાઈમ બચી જાય અને તમે એક વખત ચાખશો એટલે તમને ખબર પડશે કે આ મસાલાનો જાદુ શું છે. બસ, આપણી ભાજી ઓલમોસ્ટ રેડી છે.
હવે સર્વિંગમાં લઈ લઈએ.
હા, જે રીતે આપ જોઈ રહ્યા છો કે આપણી ભાજી રેડી થઈ ગઈ છે, તો આપણે થોડું છેલ્લે ધાણા નાખીને એને મિક્સ કરી દઈશું અને ભાજીને આપણે સર્વિંગ બોલમાં કાઢી લઈશું.
યસ. બિલકુલ
બોલ જોઈએ.
રેડી છે ને?
ભાજી રેડી થઈ ગઈ છે. હવે આપણે એને સર્વિંગ બોલમાં કાઢી લઈશું.
બિલકુલ. તમારી બાઉલમાં કાઢવાની સ્ટાઇલ મસ્ત છે ભાજી.
આપ જોઈ રહ્યા છો કે આપણી ભાજી તો હવે રેડી છે.
યસ,
એને આપણે થોડા કોથમીર નાખીને ગાર્નિશ કરીશું.
કોથમીરથી ગાર્નિશિંગ. શાબાશ.
તો કશિશ શ્રી હરિ મસાલાના ઊંધિયું મસાલાથી બનેલી ઊંધિયું ભાજી રેડી છે. હવે તમે ટેસ્ટ કરીને મને જણાવો કે કેવી બની છે.
બિલકુલ, જેટલી સ્મેલ આવી રહી છે, આઈ એમ શ્યોર કે બહુ મસ્ત બની હશે અને તમારો એક્સપેરિમેન્ટ છે એ જ્યારે હું ટેસ્ટ કરીશ ત્યારે આઈ એમ શ્યોર કે કમાલ કરશે.
હા
શ્રીહરિ મસાલા છે એના કારણે ખૂબ જલ્દી બની ગઈ છે આ ભાજી અને સ્વાદિષ્ટ પણ છે.
હા,
એમાં બીજું કંઈ જરૂર નહીં, ઓર્ગેનિક મસાલાઓ હોય પછી શું જોઈએ બીજું.
બહુ સાચી વાત.
અને thank you so much દર્શિનીબેન, આપે આટલું મસ્ત ક્રિએટિવ innovation કર્યું છે આ ઊંધિયું ભાજી, અને all the very best for ભાજીભાઈ, બહુ જ કમાલ કરી રહ્યું છે already.
Thank you, thank you so much. Thank.
Thank you so much. ચલો તો હવે આ ઊંધિયું ભાજી ટેસ્ટ કરીએ અને આ અલગ પ્રકારનું અદ્વિતીય ઇનોવેશન કેવું છે તમને રિવ્યૂઝ પણ આપી દઉં. ગરમા ગરમ ઊંધિયું ભાજી અને પાઉ છે આપણી સાથે. ટેસ્ટ કરીએ શ્રી હરિ મસાલાની મદદથી આ ઊંધિયું ભાજી બની છે, કેવી બની છે. આહા, ગજબ સોફ્ટ છે, નાઇસ. દર્શિનીબેને જેમ એકદમ ધ્યાન રાખીને ભાજી બનાવીને એકદમ આમ પ્રેમથી એને આખું મેશ કરતા હતા, એના કારણે અજબ ગજબ લાગે છે. નાઇસ. ભાજી છે કે ઊંધિયું બંનેનું મિક્સ, વાવ, એવું જ લાગે કે ઊંધિયું ખાતા હોઈએ. જો આમાં આપણે પાપડીને રીંગણ તો નાખી દઈએ ને તો બકાયદા ઊંધિયું જ લાગે, પણ આપણે કંઈક ક્રિએટિવિટી કરવી હતી, જેને રીંગણ ન ભાવતા હોય, ઊંધિયા જેવું દેખાવા ન દેવું હોય, એના માટે તો બેસ્ટ ઓપ્શન છે. મજા પડી જશે. એકવાર ટ્રાય કરજો શ્રીહરિ મસાલાનો ઊંધિયું મસાલો અને આવી ક્રિએટિવિટી કરજો. એનાથી તમે સાદું ઊંધિયું તો બનાવી જ શકો છો, પણ સાથે આવી ક્રિએટિવિટી પણ કરી શકો છો યાર. આપણે ફરી મળીશું નેક્સ્ટ એપિસોડ, ત્યાં સુધી આવજો.